નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા અને દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી. સુરતમાં બીએલઓ મહિલાનું શંકાસ્પદ મોત જોવા મળ્યું છે. સુરત મહાનગરપાલિકામાં વરાછા ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા અને બીએલઓ તરીકે નિમાયેલા દિનકલ સિંગોડાવાળા નામની મહિલાનું શંકાસ્પદ મોત થયું છે. ઓલપાડના માસમા ગામે ઘરે બાથરૂમમાંથી તેઓ બેભાન અવસ્થામાં મળી આવતા હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા છે. મહિલા અધિકારીઓના મોત પાછળ રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે અને પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા અને સુરતમાં રખડતા શ્વાનનો ત્રાસ. વડોદરામાં રખડતા શ્વાનનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, જે છેલ્લા ત્રણ દિવસમાં શહેર અને જિલ્લામાં પંચાવન જેટલા શ્વાન કરડવાના કેસ નોંધાયા છે, એટલે કે દૈનિક સરેરાશ ત્રેવીસ કેસ. બીજી તરફ સુરતમાં પણ સ્થિતિ ગંભીર છે, જ્યાં ચાલુ વર્ષે અત્યાર સુધીમાં તેત્રીસ હજાર નવસો ને તેત્રીસથી વધુ, એટલે કે સિવિલમાં સત્યાવીસ હજાર આઠસો ને છ્યાસી અને સ્મીમેરમાં છ હજાર ને સુડતાલીસ કેસ નોંધવામાં આવ્યા છે. સુરતમાં રોજના સરેરાશ પિસ્તાલીસ કેસ પણ સામે આવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધર્મેન્દ્રની ચારસો ને પચાસ કરોડની સંપત્તિમાં હેમા માલિનીને નહીં મળે ફૂટી કોડી. દિલ્હી હાઈકોર્ટના વકીલ કમલેશ કુમાર મિશ્રાએ જણાવ્યું છે કે ધર્મેન્દ્ર અને હેમા માલિનીના લગ્ન હિન્દુ મેરેજ એક્ટ હેઠળ અમાન્ય છે, કારણ કે પ્રકાશ કૌર સાથે છૂટાછેડા વગર બીજા લગ્ન થયા હતા. તેથી હેમા માલિનીને ધર્મેન્દ્રની મિલકતમાં કોઈ હિસ્સો મળશે નહીં જ્યાં સુધી વસિયત ન થાય. જો કે સુપ્રીમ કોર્ટના નિર્ણય મુજબ ઈશા અને અહાના દેઓલે સની અને બોબીની જેમ પિતાની મિલકતમાં સમાન હક મળશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહે ધર્મેન્દ્રના નિધન પર શોક વ્યક્ત કર્યો. ધર્મેન્દ્રના નિધન પર શોક વ્યક્ત કરતા અમિત શાહે ટ્વીટમાં લખ્યું છે કે છ દાયકા સુધી પોતાના શાનદાર અભિનયથી દેશના દરેક નાગરિકના હૃદયને સ્પર્શી જનારા ધર્મેન્દ્રજીના નિધન ભારતીય સિને જગત માટે એક મોટી ખોટ છે. ધર્મેન્દ્રજી એવા પસંદગીના કલાકારોમાંથી એક હતા જેમણે તેમના સ્પર્શેલા દરેક પાત્રને જીવંત બનાવ્યું છે. ભગવાન તેમના આત્માને અને તેમના ચરણોમાં સ્થાન આપે અને તેમના પરિવાર અને ચાહકોને આ ખોટ સહન કરવાની શક્તિ આપે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએલઓની સમસ્યા પર મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે બીએલઓ અને ખાસ કરીને શિક્ષકોને પડતી સમસ્યા પર મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે ઉચ્ચ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી છે કે કોઈ પણ બીએલઓ પ્રેશરમાં ન રહે. રાજ્ય સરકાર શિક્ષકોને ચૂંટણીલક્ષી કામગીરીના ભારણમાંથી મહત્તમ રાહત આપવા માટે કટિબદ્ધ છે. મંત્રીએ ખાતરી આપી છે કે પ્રાંત અધિકારી અને મામલતદાર સ્તરના અધિકારીઓ બીએલઓની સમસ્યાને તાત્કાલિક સાંભળીને તેનું નિરાકરણ લાવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદમાં દસ દિવસમાં સત્તાવન હજાર ખેડૂતોએ સહાયના ફોર્મ ભર્યા. બોટાદ જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનીની સહાય માટે ખેડૂતોની અરજી પ્રક્રિયા ઝડપથી ચાલી રહી છે. ચૌદ નવેમ્બરથી શરૂ થયેલી પ્રક્રિયામાં માત્ર દસ દિવસમાં જ સત્તાવન હજાર ફોર્મ ભરાઈ ગયા છે, એટલે કે સિત્તેર ટકા કામગીરી પૂર્ણ થઈ છે. એકસો ને નેવ્યાસી ગામોમાં સર્વેના એક લાખ ઇઠ્યોતેર હજાર છસો ને અગિયાર હેક્ટરમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયેલું જોવા મળે છે. હજુ ત્રીસ ટકા કામગીરી બાકી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીમાર કર્મચારીઓને વર્કલોડથી મુક્તિ આપો. વડોદરામાં એસઆઈઆર કામગીરીના વધુ પડતા ભરણથી બીએલઓ સહાયક બેનનું હાર્ટ એટેકથી મોત થતાં શહેર કોંગ્રેસે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. પ્રમુખ ઋત્વિક જોશીએ માંગ કરી છે કે મૃતકના પરિવારને તાત્કાલિક નોકરી, આર્થિક સહાય આપવામાં આવે અને બીમાર કર્મીઓને કામના ભરણમાંથી મુક્ત કરવામાં આવે. અગાઉ ત્રણ વખત રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ ન આવ્યું હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાસઠ કિલોમીટરની ઝડપે આવી રહ્યું છે તોફાન. દક્ષિણ બંગાળની ખાડીમાં રચાયેલું લો પ્રેશર છવ્વીસ નવેમ્બર પછી ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ તે તામિલનાડુ અને આંધ્ર કિનારે ઉત્તર તરફ ઓડિશા અને બાંગ્લાદેશ તરફ જઈ શકે છે. પાસઠથી લઈને સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન અને ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તામિલનાડુ, કેરળ અને આંધ્રમાં પહેલેથી જ ભારે વરસાદ ચાલુ છે. મંગળવારથી નવું લો પ્રેશર પણ સક્રિય થઈ જશે. દક્ષિણ કાંઠાના રાજ્યોમાં સતર્કતા જાહેર કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાયું છે. સુરેન્દ્રનગરમાં સરકારી રાશનની કાળાબજારીનું મોટું કૌભાંડ ઝડપાયું છે. પોલીસે ઘઉંના વીસ, ચોખાના સાત અને ચણાના પાંચ કટ્ટા મળીને કુલ ચાલીસ કટ્ટા સહિત ત્રણ પોઈન્ટ સાડત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કૌભાંડમાં સંડોવાયેલા છ વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરાઈ છે. જપ્ત અનાજને એ ડિવિઝન પોલીસ મથકે લાવીને વધુ તપાસ માટે પુરવઠા વિભાગને સોંપાયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેવાણીએ આપેલા નિવેદનના વિરોધમાં પોલીસ પરિવાર રસ્તા ઉપર જોવા મળ્યો છે. પોલીસ પરિવારે ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી વિરુદ્ધ રોષ ઠાલવ્યો છે. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પ્રત્યે અણછાજતું વર્તન અને અશોભનીય ભાષાના આક્ષેપ સાથે પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહિલાઓ અને બાળકો સહિત મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ જોડાયા હતા. જિગ્નેશ મેવાણી હાય હાય અને જીવસ જિગ્નેશ મેવાણી માફી માગોના નારા પણ ગુંજી ઉઠ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નક્સલવાદીઓ આત્મસમર્પણ કરવા માટે તૈયાર છે, ત્રણ રાજ્યના સીએમને પત્ર લખ્યો. દેશમાં ચાલી રહેલા નક્સલવાદ વિરુદ્ધ અભિયાન વચ્ચે એમએમસી ઝોનના નક્સલવાદીઓએ સામૂહિક આત્મસમર્પણ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. તાજેતરમાં નક્સલી કમાન્ડર હિડમાના ખાત્મા બાદ આ નક્સલવાદીઓએ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને છત્તીસગઢના મુખ્યમંત્રીઓને પત્ર લખ્યો છે. પત્રમાં તેમણે આત્મસમર્પણ માટે અંદરો અંદર વાતચીત કરવા માટે પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ડેડલાઇન માંગી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટીમાં છબરડો. ગુજરાત યુનિવર્સિટીમાં ફરીથી મોટો પેપર લીક જેવો છબરડો સામે આવ્યો છે. એમએમસીજે સેમિસ્ટર ત્રણનું મીડિયા રિસર્ચ પેપર ભૂલથી આજે શબ્દ આપીને છાપી દેવાયું હતું અને આપી પણ દેવાયું હતું. વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા કે આવતીકાલનું પેપરનું શું થશે તેની અટકળો ચાલી રહી છે. વિપક્ષી કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ યુનિવર્સિટી તંત્રની બેદરકારી પર આકરા પ્રહાર કર્યા છે. પરીક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક ઝાટકે નવ હજાર આઠસો કરોડનું ગાબડું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને આર્થિક મોરચે મોટો ફટકો પડ્યો છે. ફોર્બ્સના રિપોર્ટ અનુસાર ક્રિપ્ટો માર્કેટ અને બિટકોઇનમાં આવેલા કડાકાને કારણે તેમની સંપત્તિમાં એક પોઈન્ટ એક બિટકોઇનનો ઘટાડો થયો છે. હાલ તેમની નેટવર્થ ઘટીને છ પોઈન્ટ બે બિટકોઇન થઈ ગઈ છે. તેમની મીડિયા કંપની ટીએમટીજીનો શેર તૂટીને દસ પોઈન્ટ અઢાર ડોલર પર પહોંચી ગયો છે. છેલ્લા એક મહિનામાં બિટકોઇનના ભાવમાં ત્રીસ ટકાનો ઘટાડો થતાં ટ્રમ્પના રોકાણકારોને ભારે અસર થઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર પર ફ્રાન્સે પાકિસ્તાનની ફજેતી કરી છે. ઓપરેશન સિંદૂર દરમિયાન રાફેલ જેટ તોડી પાડવાના પાકિસ્તાની મીડિયાના ખોટા દાવાને ફ્રેન્ચ નેવીએ સદંતર નકારી કાઢ્યો છે. પાકિસ્તાનના જીઓ ન્યૂઝ ચેનલે દાવો કર્યો હતો કે ફ્રેન્ચ કમાન્ડરે પાકિસ્તાનના વર્ચસ્વની વાત કરી છે. ફ્રાન્સની નેવીએ સ્પષ્ટતા કરી છે કે આ દાવો સંપૂર્ણપણે ખોટો અને ભારત વિરોધી પ્રચાર છે અને કમાન્ડર લોને ક્યારેય આવા લેખને મંજૂરી આપી નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં સૌરાષ્ટ્રનો સૌથી લાંબો ફોર લેન એલિવેટેડ ફ્લાયઓવર જોવા મળ્યો. જામનગરમાં મુખ્યમંત્રીએ લોકાર્પણ કરેલો સૌરાષ્ટ્રનો સૌથી મોટો ફ્લાયઓવર નાગરિકોને દ્વારકા, રિલાયન્સ, રાજકોટ રોડ તરફ સરળ વાહન વ્યવહાર આપશે. ફ્લાયઓવર સાથે pay and use toilet, labour Chowk, sports zone, food zone જેવી સુવિધાઓ પણ મળશે. આ ફ્લાયઓવર જામનગરના વિકાસમાં નવો અધ્યાય ઉમેરશે. ફ્લાયઓવરનો એક વીડિયો રીવાબા જાડેજાએ શેર કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.